રાજ્યમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ 26, 27, 28 જૂનના રોજ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે શ્રી સિદ્ધાંબિકા દિશાવળ સંઘ, જૂના ડીસા દ્વારા બાળકોને અભ્યાસ કીટ આપી એક સામાજિક અને શૈક્ષણિક વિકાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ અંતર્ગત આસેડા સેન્ટરની તમામ 15 સ્કૂલમાં નવા નામાંકન થયેલા 400 જેટલા બાળકોને મુખ્ય દાતા શ્રી દીપકભાઈ પરીખે તમામ સંઘના સભ્યોની હાજરીમાં બાળકોને દફતર, slate, pencil kit, lunch box અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. સંઘના પ્રમુખ શ્રી શૈલેષભાઈ શાહ દ્વારા બાળકોને શૈક્ષણિક પ્રગતિના આશીર્વચન પાઠવ્યા હતા. મુખ્ય દાતા શ્રી દીપકભાઈ પરીખ, પ્રમુખ શૈલેષભાઈ શાહ.